surat સહિત સમગ્ર ગુજરાતભરમાં શનિવારે બપોર બાદથી પડેલા અતિ ભારે વરસાદમાં લગભગ અડધું ગુજરાત જળબંબાકાર થવા પામ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ, જામનગર, વલસાડ, નવસારીની હાલત બદતર છે. તો રાજ્યમાં આજે રવિવારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે આજનો દિવસ પણ અતિ ભારે રહેવા પામ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે રવિવારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે આજનો દિવસ અતિ ભારે છે. દક્ષિણ ગુજરાતના surat, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણ માટે તો સાથે સૌરાષ્ટ્રના જૂનાગઢ, જામનગર, દ્વારકા અને કચ્છમાં પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો સૌરાષ્ટ્રમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ અત્યંત ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા જારી કરેલી એડવાઇઝરીમાં ગુજરાતના વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યાં surat, તાપી, ડાંગ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ, ભાવનગર, નર્મદા, અરવલ્લી, મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, કચ્છ, મોરબી, જામનગરમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.